નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. તમે આજે તારીખ 2/5/2025, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ અમારા વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું આવે છે ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરોનો નીચો ભાવ 3963થી ઊંચો ભાવ 4763 રૂપિયા સુધી. વરિયાળી 1063થી 5800 રૂપિયા સુધી. ઈસબગુલો 2200 રૂપિયાથી 2763 રૂપિયા સુધી. રાયડો 1058થી 1090 રૂપિયા સુધી. મેથી 922થી 1000 રૂપિયા સુધી. સુવા 1200 રૂપિયાથી 1630 રૂપિયા સુધી. સરસો 1500 રૂપિયાથી 1690 રૂપિયા સુધી. અજમો 932થી 3000 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.